કરજણ પંથકમાં કપાસ કાળો પડી જતા કપાસની આવકમાં ઘટાડો થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા કરજણ પંથક એટલે કાનમ અહીં ખેતીનો મુખ્ય પાક કપાસ છે ચાલુ વર્ષે ખેડૂતો દ્વારા ચોમાસા પહેલાં ઓરવીને કપાસની વાવણી કરવામાં આવી હતી પરંતુ કુદરત રૂઢતા ચોમાસામાં ચાર માસ અવિરત વરસાદ અને પૂરના કારણે ખેડૂતોના કપાસમાં ખૂબ નુકસાની થવા પામી હતી માંડ માંડ દવા ખાતર નાખી કપાસ ઉછેર્યો ત્યાં હાલમાં ગેરવો અને વ્હાઈટ ફ્લાયને લઈ કપાસ કાળો પડી રહ્યો છે જેને લઈ કપાસના ઉત્પાદનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે બીજી તરફ દવા ખાતર અને મજૂરીના ભાવ વધારાને લઈ ખેડૂતોને કપાસમાં વળતર ઓછું મળી રહ્યું છે અને બીજી તરફ ઉત્પાદનમાં ઘટાડો થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે ખેડૂતોને તો એક તરફ ખાઈ અને બીજી તરફ ખાડા જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે કારણ તો ચાર મહિના સતત વરસાદ એના લીધે પછી એ વરસાદ બંધ થયો ત્યાર પછી છે તો આ ઉપદ્રવ જીવાતનો એમાં વ્હાઇટ ફ્લાય મિલીબગ પછી આ ઘેરવો જે કપાસને કાળો પાડી દીધો તે તમે જોઈ શકો છો અને બીજું કે ટાઈમે ખાતર નથી મળતું પછી દવાઓ છે તો બરાબર કામ નથી કરતી એની એટલે બધા જ વિષયો છે એની અંદર ચાલુ વર્ષે ઉત્પાદન કેવું લાગે તમને ઉત્પાદનમાં તો ઝીરો જ કહેવાય એમાં ખર્જો નથી આવવાનો એટલે ખેતી ખર્જો પરવડે એવો નથી ગત વર્ષ કરતાં આ વર્ષમાં ઉત્પાદનમાં શું લાગે તમને પચીસ ટકા ઉત્પાદન આવશે ગત વર્ષે જે ઉત્પાદન હતું એનું પચીસ ટકા આવશે એટલે ખર્ચ કરતાં ખેતી એમાં બહુ ઘટાડો છે શું નામ તમારું દીપકભાઈ જે વાત બરાબર છે અમે ઉનાળાથી મહેનત કરીને આ કપાસને મોટો કરે વાવેતર કરીને ત્યાર પછી કપાસ સારો તો પણ સતત ચાર મહિના વરસાદ પડ્યો એમાં જે બે વાર જે કપાસનો ગ્રોથ બેઠો હોય એ બધું ગરી ગયું એટલે ખેડૂત એકદમ નિમાયેલો થઈ ગયો આજે ખાતરના ભાવ બી વધારે છે ટાઈમે ખાતર નથી મળતું ત્યાર પછી ખેડૂતે મહેનત કરીને પાછો કપાસને ઊભો કરીને થોડો ઘણો ફાલ ને બધું આવ્યું તો ત્યાર પછી સતત વરસાદના કારણે જ્યારે વરસાદ ગયો ત્યાર પછી વ્હાઈટ ફ્લાય ઘેરવાની અસર થઈ કપાસને તો આજે તમે જોઈ શકો છો કે આ કપાસની હાલત કેવી છે આજે એના હિસાબે આ કપાસ કાળો થઈ ગયો અને આજે ખેડૂતોને જે સીસીઆઈ ભાવ આપ્યો છે લગભગ સાત હજાર ચારસોની આજુબાજુનો એમો ખેડૂતને કશું પરવડે એવું છે નહીં અમે મજૂરી ખર્ચ દવાનો ખર્ચ ખાતર ખર્ચ પાણી ખર્ચ એમાં ખેડૂતને કશું લેવાનું રહેતું નથી તો સરકાર ખેડૂતો બની થોડું ધ્યાન આપે આ કાળો પડી ગયો છે કપાસ એનાથી ઉત્પાદનમાં કઈ ફેર પડે એટલે ઉત્પાદનની અંદર બહુ જ ઓછું ઉત્પાદન આવશે વીંગે 10 કિલો ની વ્યાની આવે છે હમણા એટલે ઉત્પાદન મો તો ઘણું જ નીચું જતો રહ્યું ખેડૂતોને એટલે કોઈ પણ પ્રકારનો ફાયદો મળે નહીં શું નામ તમારું મારું નામ દિનેશ પટેલ